ઇઝરાયલની સેના લેબનોનની અંદર 48 કિલોમીટર સુધી ઘૂસી હોવાનો દાવો કરવામાં આવ્યો છે. ઇઝરાયલની સેનાએ દાવો કર્યો છે કે તેમના હુમલાઓથી ગભરાઈને હિઝબુલ્લાહ લડવૈયાઓ વિસ્તાર છોડીને ભાગી ગયા છે. સમગ્ર વિસ્તાર ખાલી કરાવી દેવામાં આવ્યો છે. તો બીજી તરફ હિઝબુલ્લાએ ઇઝરાયલની સેનાના દાવાઓ ખોટા હોવાની વાત કહી છે. હિઝબુલ્લાએ જણાવ્યું કે ઇઝરાયલની સેના થોડી અંદર આવી હતી, જે હુમલો કરીને પાછી જતી રહી છે. ઇઝરાયલની એક પણ ટેન્ક લેબનાનની ધરતી પર ન હોવાનો હિઝબુલ્લાએ દાવો કર્યો છે. તો બીજી તરફ ઇઝરાયલની સેના 2006 બાદ લેબનાનમાં પ્રવેશી છે. આ સમગ્ર વિસ્તારમાં કોઈ લેબનોનના નાગરિકો નથી. લગભગ 10 લાખ લોકોએ આ વિસ્તાર છોડી દીધો છે. લગભગ 50 વર્ષમાં આ ચોથી વખત છે જ્યારે ઇઝરાયેલી દળો લેબનીઝની ધરતી પર પહોંચ્યા છે. 2006માં 34 દિવસ સુધી ચાલેલા યુદ્ધ બાદ આ પ્રથમ વખત બન્યું છે. 2006માં હિઝબુલ્લાહ સાથે 34 દિવસ સુધી ઇઝરાયેલની સેનાને જંગ થઈ હતી. તો 34 દિવસ બાદ ઇઝરાયેલની સેના લેબનોનથી પરત ફરી હતી. ત્યારે ફરી એક વખત Israel અને હમાસ વચ્ચે શરૂ થયેલું યુદ્ધ હવે ભીષણ બન્યું છે. હવે યુદ્ધમાં Israel સાથે અમેરિકા પણ છે, તો બીજી તરફ હિઝબુલ્લાહ સાથે ઈરાન છે, જેથી યુદ્ધમાં મોટા દેશોની એન્ટ્રી થતા વધુ ભીષણ બની ચૂક્યું છે.